હાંસોટ મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારી મુદ્દે ગુજરાત સરકારની નિષ્ફળતા અંગે રજૂઆત કરવા માટે હાંસોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા હાંસોટ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર શાસન કરે છે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર પૂરતો સ્ટાફ નથી તેમજ ભ્રષ્ટાચાર ચાલતો હોય ગુજરાત રાજ્યની ભાજપ સરકાર નિષ્ફળ ગયેલી છે. ઉકાઈ ડેમમાં હાલમાં પૂરતું પાણી હોવા છતાં 35 દિવસનું પાણી બંધ માટે રોટેશન પાડવામાં આવેલ છે, પરંતુ 40-45 દિવસ થવા છતાં 10થી 15 ગામોની અંદર પાણી પહોંચ્યું નથી, જેથી શેરડી, કપાસ, શાકભાજી અને ઘઉંના પાકોને નુકસાન થયેલ છે. કેટલાક ગામોમાં ઉનાળાની શરૂઆતથી જ તાલુકામાં પાણીની સમસ્યા ઊભી થઈ છે. ખેડૂતોના પિયાવામાં ના પૈસામાં દર વર્ષે વધારવામાં આવે છે. હાંસોટ તાલુકાના અલવા ગામે આવેલ ફ્રી કોર કંપનીની બહાર વાહનો રોડની બાજુમાં પાર્કિંગ કરવામાં આવે છે. ભૂતકાળમાં અનેક વખત અકસ્માતો સર્જાયા હોવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. તાલુકાની એસટી બસો અનિયમિત દોડતી હોય અને પેસેન્જરોને, વિદ્યાર્થીઓને તકલીફ વેઠવી પડે છે, જેવી બાબતોનો તાત્કાલિક અસરથી કાર્યવાહી હાથ ધરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જો તેમ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Hansot.